Hello everyone, welcome back to my channel. તો સમયની સાથે તો દરેકના હેર વ્હાઇટ થવા લાગે છે, બટ પ્રોબ્લેમ ત્યારે થાય છે કે જ્યારે નાની એજના લોકોના પણ હેર આ રીતે ગ્રે કે વ્હાઇટ થવા લાગે છે અને માર્કેટમાં મળતા જે હેર કલર્સ હોય છે તેમાં કેમિકલ્સ આવેલા હોય છે, તો તેનાથી તો જેટલું દૂર રહીએ તેટલું જ સારું છે. તો આજે હું તમારી જોડે એક એવું જ યુઝફુલ ડીઆઈવાય શેર કરીશ કે તમને આ પ્રોબ્લેમ ક્યારેય નહીં થાય. અને તેની સાથે જ આ ડીઆઈવાય બનાવવાના એક જ ફક્ત ફાયદો નથી કે તમારા વ્હાઇટ હેર બ્લેક થઈ જશે, તેની સાથે જે લોકોના હેર ડ્રાય છે તેના સિલ્કી અને સ્મૂથ થાય છે અને ડેન્ડ્રફમાં પણ આ હોમ રેમેડીથી તમને ખૂબ જ સારા એવા ફાયદા થશે. અને તેને બનાવવા માટે ઘરમાં જ રહેલી વસ્તુઓનો ઉપયોગ કર્યો છે. તો આ વિડીયો આગળ જોવા માટે પહેલાં નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો જ્યારે પણ આપણે હેર માટેની કોઈ પણ એક હોમ રેમેડી બનાવતા હોઈએ તેને આ રીતે જે લોખંડનું કોઈ પણ તમારા ઘરમાં તવો અથવા તો કઢાઈ કે જે વાસણ હોય તેમાં જ બનાવવાનું છે. મેં અહીંયા લોખંડના તવાનો ઉપયોગ કરેલો છે. તો આ ડીઆઈવાય બનાવવા માટે આપણે જે પહેલી સામગ્રી લઈશું તે છે આ સરસવનું તેલ. આ સમયે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. મેં અહીંયા લગભગ એક કપ જેટલું તેલ લીધેલું છે. તમારે જેટલું પણ ડીઆઈવાય બનાવવું હોય તેને અકોર્ડિંગ લઈ શકો છો. સરસવના તેલમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વિટામિન એ, ઈ, ડી અને ઝિંક જેવા પોષક તત્વો આવેલા હોય છે, જે હેર માટે ખૂબ જ ફાયદાકારક બની રહે છે. પ્રીમેચ્યોર વ્હાઇટ હેરને બ્લેક કરી દે છે અને જે લોકોને સ્પ્લિટ એન્ડ્સની પ્રોબ્લેમ હોય છે તેમના માટે પણ આ ખૂબ જ ફાયદાકારક બની રહે છે. તો હવે તેલ હલકું એવું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં જે બીજી સામગ્રી એડ કરીશું તે છે આ હલ્દી, જે બધાના કિચનમાં ઇઝીલી અવેલેબલ હોય છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે અને મેં અહીંયા બે ચમચી જેટલી હલ્દી એટલે કે હળદર પાવડર એડ કરેલો છે. હલ્દીમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં આયરન, કોપર અને એવા પોષક તત્વો આવેલા હોય છે કે જે વાળની દરેક સમસ્યાઓને દૂર કરવામાં હેલ્પ કરે છે અને તેની સાથે જે વાળના પ્રીમેચ્યોર white hair હોય છે તેને બ્લેક કરે છે. તેની સાથે જ વાળને લાંબા, સિલ્કી અને હેર ગ્રોથ માટે પણ ખૂબ જ ફાયદાકારક બની રહે છે. આ રીતે આપણે ગેસની સ્લો ફ્લેમ પર તેને સરસ રીતે ચલાવતા જવાનું છે. પાંચેક મિનિટ પછી તમે જોઈ શકો છો હલ્દીનો કલર ચેન્જ થવા લાગ્યો છે. આ સમયે આપણે તેમાં બે ચમચી જેટલો લીમડાનો એટલે કે નીમ પાવડર એડ કરીશું. તેનાથી જે હેર ડ્રાય થતા હોય છે તે એકદમ સરસ એવા સિલ્કી અને સ્મૂથ થશે.
અને તેની સાથે જે લોકોને ડેન્ડ્રફનો પ્રોબ્લેમ હોય છે તે પણ એકદમ સરસ રીતે સોલ્વ થઈ જશે. તો તેનું ટેક્સચર કંઈક આ રીતેનું આવી જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને થોડા સમય માટે રેસ્ટ આપીશું. અને હવે ડીઆઈવાય એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે, તો તેને આ રીતે એક કન્ટેનરમાં ભરી દઈએ. આ ડીઆઈવાયને તમે એક વખત માટે પણ બનાવી શકો છો અને આ રીતે જો તમે વધારે ક્વોન્ટિટીમાં બનાવ્યું હોય તો તમે તેને એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે આ ડીઆઈવાયનો યુઝ કેવી રીતે કરવો, તો તેના માટે તમે જેવી પણ રીતે કોઈ પણ હેર માસ્ક લગાડતા હોય અથવા તો હેર ઓઇલ કરતા હોય એ જ રીતે તમારે હેરમાં લગાડી દેવાનું છે અને તેને ત્રીસથી ચાલીસ મિનિટ માટે હેરમાં રહેવા દેવાનું છે. ત્યારબાદ તમે કોઈ પણ રેગ્યુલર શેમ્પૂથી હેર વોશ કરી શકો છો. તમે ફક્ત એકથી બે વખત યુઝ કરશો એટલે તેના રિઝલ્ટ તમને પણ દેખાવા લાગશે. અને હવે તમે લાસ્ટમાં જે ડીઆઈવાય એક કન્ટેનરમાં ભરી લીધું છે ત્યારબાદ આ રીતે તમે એક વિટામિન ઈની કેપ્સ્યુલ પણ એડ કરી શકો છો. વિટામિન ઈ હેર માટે ખૂબ જ ફાયદાકારક બની રહે છે. તો જો તે એડ કરશો તો આ ડીઆઈવાયના બેનિફિટ્સ ખૂબ જ વધી જશે. ત્યારબાદ આ રીતે તેને બંધ કરી અને તમે તેને સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ યુઝ કરવું હોય ત્યારે આ રીતે થોડું હલાવી અને ત્યારબાદ હેરમાં લગાવવાનું છે. તો જો તમને પણ મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.